હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભજન છે કાનુડાનું મસ્ત કે કાનો મારો બેસવા શીખ્યો રે. ભજન નીચે લખીને આપ્યું છે, તો જરૂરથી સાંભળજો. મસ્ત ભજન છે અને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જશોદાનંદને કહે રે લાલો મારો બેસવા શીખ્યો રે. જશોદાનંદને કહે રે લાલો મારો બેસવા શીખ્યો રે. બાખોડીએ ચાલવા લાગ્યો રે લાલો મારો બેસવા શીખ્યો રે. બાખોડિયા ભરવા લાગ્યો રે લાલો મારો બેસવા શીખ્યો રે. જશોદાએ માનતા કરી રે, માનતા બહુ આકરી કરી રે. જશોદાએ માનતા કરી છે, માનતા બહુ આકરી કરી રે. વાલો મારો બોલવા શીખે તો કાશીના બ્રાહ્મણ જમાડું રે. વાલો મારો બોલવા શીખે તો કાશીના બ્રાહ્મણ જમાડું રે. કાનો તો બોલવા શીખ્યો રે, માતા એમ બોલી ગયા રે. કાનો તો બોલવા શીખ્યો રે, માતા તો એમ બોલી ગયા. જશોદાનંદને કહે રે બ્રાહ્મણોને નોતરા આપો રે. જશોદાનંદને કહે છે બ્રાહ્મણને નોતરા આપો રે. બ્રાહ્મણ તમે જમવા આવો રે લાલો મારો બોલવા શીખ્યો રે. બ્રાહ્મણ તમે જમવા આવો રે લાલો મારો બોલવા શીખ્યો રે. છૂટા ચૂરમા કેરા રે જાજા પકવાન રાંધ્યા છે. છૂટા ચૂરમા કેરા રે જાજા પકવાન રાંધ્યા. 18 શાક કર્યા રે 12 રાયતા કર્યા રે. 18 શાક કર્યા છે, 12 12 રાયતા કર્યા છે. બ્રાહ્મણો જમવા બેઠા રે જશોદાએ પીરસી દીધું રે. બ્રાહ્મણો જમવા બેઠા રે જશોદાએ પીરસી દીધું રે. બ્રાહ્મણો જમવા બેઠા રે કાનુડાએ કાકરી મારી રે. બ્રાહ્મણો જમવા બેઠા રે કાનુડાએ કાકરી મારી રે. કાનુડાએ કાકરી મારી રે બ્રાહ્મણો ઊભા થઈ ગયા રે. કાનુડાએ કાકરી મારી રે બ્રાહ્મણો ઊભા થઈ ગયા રે. માડી તારો લાડકો લાલો રે રસોઈએ અભડાવી દીધી રે. માડી તારો લાડકા લાલાએ રસોઈને અભડાવી દીધી રે. જશોદાનંદને કહે રે બ્રાહ્મણોને ફરી જમાડો રે. જશોદાનંદને કહે છે બ્રાહ્મણોને ફરી જમાડો રે. છૂટા ચૂરમા કર્યા રે જાજા પકવાન રાંધ્યા રે. છૂટા ચૂરમા કર્યા રે જાજા પકવાન રાંધ્યા રે.
18 શાક કર્યા છે, 12 12 રાયતા કર્યા છે. 18 શાક કર્યા છે ને 12 12 રાયતા કર્યા છે. લાલાને ઓરડે પૂર્યો રે, વાલાને દોરડે બાંધ્યો રે. લાલાને ઓરડે પૂરો રે, વાલાને દોરડે બાંધો રે. બારણા બંધ કર્યા રે ને સાંકળ દય દીધી રે. બારણા બંધ કર્યા ને સાંકળ દય દીધી રે. બ્રાહ્મણ સૌ જમવા બેઠા રે, જમતા લાલજી દીઠા રે. બ્રાહ્મણ સૌ જમવા બેઠા રે, જમતા લાલાને દીઠા રે. માનતા પૂરી થઈ રે, પ્રભુએ દર્શન દીધા રે. માનતા પૂરી થઈ ગઈ રે, પ્રભુએ દર્શન દીધા રે. જશોદાનંદને કહે રે, લાલો મારો બોલવા શીખ્યો રે. જશોદાનંદને કહે રે, લાલો મારો બોલવા શીખ્યો રે. વાલો મારો બોલવા શીખ્યો રે. માતા એમ કહેવા લાગ્યા રે, લાલો બોલવા શીખ્યો રે. માતા એમ કહેવા લાગ્યા રે, લાલો મારો બોલવા શીખ્યો રે. જશોદા હરખાઈ ગયા રે, લાલો મારો બોલવા શીખ્યો રે. જશોદામાં હરખાઈ ગયા રે. જય શ્રી કૃષ્ણ.